વિસાવદરમાં સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા રોડનું ખાતમુહૂર્ત તેમજ નવી નગરપાલિકા ઓફિસનું લોકાર્પણ કરવામાં આવ્યું. રૂપિયા નેવું લાખના ખર્ચે બનેલ નવું નગર સેવા સદનનું લોકાર્પણ કરવામાં આવ્યું. વાત કરવામાં આવે તો વિસાવદરના મેઇન બજારના રસ્તામાં ખાડા મોટા પ્રમાણમાં પડી ગયેલ હતા અને લોકોને ચાલીને જવામાં પણ મુશ્કેલી પડતી હોય તો વાહન ચાલકોની શું હાલત થતી હશે તે સમજી શકાય તેમ છે. ત્યારે રોડ રસ્તા અંગેની લોકોની અવારનવાર રજૂઆત તેમજ આમ આદમી પાર્ટી દ્વારા નગર પંચાયત ઓફિસે હલ્લાબોલ કરેલ અને જો દસ દિવસમાં રોડનું કામ ચાલુ નહીં થાય તો વિસાવદર બંધ સહિતના કાર્યક્રમો આપવાના હતા. ત્યારે વિસાવદર નગરપાલિકા દ્વારા આજ રોજ જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા વિસાવદરના સરદાર ચોકથી કનૈયા ચોક તેમજ રામજી મંદિરથી રેલવે સ્ટેશન સુધીના રૂપિયા બે કરોડ પચાસ લાખના આરસીસી રોડનું ખાતમુહૂર્ત કરેલ અને ટૂંક સમયમાં રોડનું કામ ચાલુ થશે અને નવો રોડ બનશે ત્યારે વિસાવદરના લોકોને ખાડા ખબડાવાળા રોડથી મુક્તિ મળશે. આ તકે સાંસદ દ્વારા રૂપિયા નેવું લાખના ખર્ચે બનાવેલ નગર સેવા સદન પણ લોકો માટે ખુલ્લું મૂકવામાં આવેલ હતું. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
વિસાવદર નગરપાલિકા દ્વારા gujarat સરકાર તરફથી રોડ રસ્તા અંગેની જે ગ્રાન્ટ મળેલી એ ગ્રાન્ટ અંતર્ગત વિસાવદર શહેરનો મેઇન રસ્તો જે સરદાર ચોકથી કનૈયા ચોક, કનૈયા ચોકથી રેલવે સ્ટેશન, રામજી મંદિર સુધીનો રોડનું ખાતમુહૂર્ત તેમજ નગરપાલિકા સેવા સદન નવું બનાવ્યું એનું લોકાર્પણ કાર્યક્રમ માનનીય સંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમાના વરદ હસ્તે રાખવામાં આવેલ. તેમાં વિસાવદરની બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલ. તે સબનો તમામનો આભાર માની.
આજે વિસાવદર શહેરના મુખ્ય માર્ગના ખાતમુહૂર્ત તેમજ વિસાવદર સેવા સદનના લોકાર્પણ પ્રસંગે આજે મોટી સંખ્યામાં વિસાવદર શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. ઘણા વર્ષોથી વિસાવદર શહેરના લોકોની માગણી હતી કે મુખ્ય માર્ગ એ સીસી રોડથી મળી અને થાય એવી એમની માગણી હતી. હું આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે બે કરોડથી પણ વધારે રકમ મંજૂર કરી અને આ સીસી રોડ બનાવવા માટેની મંજૂરી આપી, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. વિસાવદરના લોકોને એમનું સેવાનું કેન્દ્ર એટલે કે સેવા સદન આજે એમનું લોકાર્પણ થયું છે. આવનારા સમયમાં લોકો આ સેવા કેન્દ્રના માધ્યમથી પોતાની સુખ સુવિધાઓ પ્રાપ્ત કરી શકે અને એટલા માટે આજે એમનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે.